મહેસાણા તાલુકામાં આવેલ કોચવા ગામ ખાતે નવીન મકાનનું મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. મહેસાણા તાલુકામાં આવેલ કોચવા ગામ ખાતે અવિરાજ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા નિર્મિત હેમા ગૌરી અશોક કુમાર બારોટ વિદ્યા સંકુલ ના નવીન મકાનનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ સહિતના સાંસદ, ધારાસભ્ય અને સાંસદ સભ્ય ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સરકાર તરફથી બે નવી યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. વડાપ્રધાને બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત સારો પાયો ગુજરાતમાં નાખ્યો છે. તેમના માર્ગદર્શનમાં બે નવી યોજના સરકાર તરફથી ચાલુ કરવામાં આવી છે, જેમાં 9થી 12 ધોરણ સુધી જે વિદ્યાર્થીની ભણશે તેને નમો લક્ષ્મી અંતર્ગત 50,000 રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા મળશે અને તે દર મહિને આપવાનું વિચાર્યું છે. વિદ્યાર્થીના આરોગ્ય માટે, સુખાકારી માટે અને ભણવામાં પણ પૂરતું ધ્યાન આપી શકાય તેના માટે આ નમો લક્ષ્મી યોજના ચાલુ કરવામાં આવશે અને જેમાં માત્ર દીકરીઓને લાભ આપવામાં આવશે તેવી.
અવિરાજ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા નવનિર્મિત હેમાગૌરી અશોક કુમાર બારોટ વિદ્યા સંકુલ લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, પૂર્વ ઉપમુખ્યમંત્રી તથા વરિષ્ઠ આગેવાન અમારા શ્રી નીતિનભાઈ પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રીમતી શારદાબેન પટેલ, જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, મારા સાથી ધારાસભ્ય શ્રી શ્રી જે ચાવડાજી, શ્રી કરશનભાઈ સોલંકી, શ્રી સરદારભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન પટેલ, દાતા પરિવાર શ્રી અશોકભાઈ બારોટ તથા પરિવાર, સૌ આમંત્રિત મહાનુભાવો, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત ગ્રામજનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેટલા વર્ષથી ગામમાં ચૂંટણી નથી થઈ? આઝાદીથી આજ દિન સુધી. સમરસ આપણા વડાપ્રધાનશ્રીનો પણ વિચાર એવો હોય છે કે કોઈ પણ ગામમાં ચૂંટણી ન થાય અને સરપંચ બેસે, એ સમરસની શરૂઆત સાહેબે કરાવડાવી નરેન્દ્રભાઈ, અને આ ગામે તો એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
અને કેટલાય દાયકાઓ પછી ત્રીજી વખત કોઈ વડાપ્રધાને શપથ લીધા હોય તો એ માન્ય નરેન્દ્રભાઈ. એટલે આપણે 3.0 ડબલ એન્જિન સરકારની શરૂઆત થઈ ગઈ છે. અને હંમેશા જ્યારે લોકોનો કાં તો એનજીઓસ હોય, આવી રીતે દાતા પરિવાર હોય, એ બધા સાથે સરકારની સાથે વિકાસના કાર્યમાં સહભાગી થાય તો વિકાસની ગતિ પણ બેવડાતી હોય છે. એટલે ખૂબ સારો સરાહનીય જે માન્ય નરેન્દ્રભાઈની પરિકલ્પના છે, સંકલ્પ છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌના વિશ્વાસ સાથે આપણે આગળ વધવું છે. તો આજે આ પણ ચરિતાર્થ કરતું આજની આ સ્કૂલ જે બનાવી છે દાતા પરિવારે, અશોકભાઈ અને એમના પરિવારે, ખૂબ સારું એનું ઉત્તમ ઉદાહરણ છે કે સૌએ સાથે મળીને આપણે આગળ વધવું છે. અને જ્યારે પૈસા કમાતા હોય, વિદેશની આટલી જેને કહેવાય ચકાચોંધ ભૌતિકતા જોઈ હોય, છતાં પણ માતૃભૂમિ, માતૃ જે એમનું પોતાનું ગામ છે એના માટેનો પ્રેમ કોઈ દિવસ ઓછો ના થયો હોય એ રીતે અશોકભાઈને એમણે એમના પરિવારે અહીંયા કામ કર્યું. અને ગામજનો પણ ખૂબ સારા સાથ અને સહકારથી મને કીધું કે હું જ અહીંયા સરપંચ પણ છું કેટલાય વખતથી, એટલે ગામ લોકોનો પણ એમના ઉપર અતૂટ વિશ્વાસ રહ્યો છે. અને એ બંને સાથે મળી અને આ ગામ માટેનો જે વિકાસ થાય, જે જે જરૂરિયાત છે, અને દાતા પરિવારની સાથે સરકાર હંમેશા ઊભી રહેશે કે અહીંયા આ ગામમાં કોઈ પણ જરૂરિયાત છે ને એમાં સરકારને જ્યાં ઊભા રહેવાનું હશે ત્યાં સરકાર સાથે ઊભી રહીને કામ કરશે. એટલે કોઈ પણ આજે અહીંયા આગળ મેં જોયું કે કેમ્પસ તો બનાવી દીધું છે બધું, પણ હજુ પણ જે આપણે હંમેશા ગ્લોબલ વોર્મિંગની વાતો કરતા હોઈએ છીએ, તો ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા માટેનો પ્રયત્ન જે છે તો એ આપણા માટે જો કહીએ તો આપણે જેટલો બને એટલો વૃક્ષો વધારે વાવીશું તો જ આપણે એની અંદરથી બહાર નીકળી શકીશું. તો આ ગામમાં અમારી એવી ઈચ્છા ખરી કે ભાઈ દાતા પરિવાર છે, ગ્રામજનો એક છે, તો જેટલી જગ્યા છે એ બધી જગ્યામાં ઝાડ ઉગાડીએ. એક આખા રાજ્યમાં હું કહું છું કે ભાઈ આ ગામ એવું હરિયાળું ગામ હોય કે લોકો અહીંયા જોવા આવે કે ભાઈ આ હરિયાળી તો જોવી હોય તો આપણે ગામનું નામ શું છે? કોચવા. કોચવા, કોચવા ખાતે બધા જોવા આવે કે ભાઈ હરિયાળી જોવી હોય તો આ ગામમાં જોવા જવા મળે. તો એક પ્રયત્ન થઈ શકે એવો છે. સિઝન પણ છે ચોમાસાની, એટલે આપણે એ જો કરીશું. એક સરકાર તરફથી પણ બે નવી યોજનાઓ આપણે શરૂ કરી રહ્યા છે અને એનો લાભ દરેકે દરેક માન્ય નરેન્દ્રભાઈએ બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ખૂબ સારું મજબૂત પાયો ગુજરાતમાં નાખ્યો. એને જ અંતર્ગત એમના જ માર્ગદર્શનમાં આપણે બે નવી યોજનાઓ સરકાર તરફથી આપણે ચાલુ કરી રહ્યા છે કે 9, 10, 11, 12, 12મા સુધી જે વિદ્યાર્થીની ભણશે એને નમો લક્ષ્મી અંતર્ગત 50,000 રૂપિયા સુધીનું સરકાર તરફથી સહાય મળશે અને એ દર મહિને આપવાનું વિચાર્યું છે. એના આરોગ્ય માટે પણ, એની સુખાકારી માટેનું પણ ધ્યાન રહે અને ભણવામાં પણ એ પૂરતું ધ્યાન આપી શકે એના માટેનો વિચાર કરીને નમો લક્ષ્મી યોજના શરૂ કરી. એમાં ફક્ત દીકરીઓને લાભ આપવાનો છે. એની સાથે સાથે જે પ્રમાણે ગુજરાતમાં ઇન્ડસ્ટ્રીઝ આવતી જાય છે, આપણા ત્યાં અત્યારે ખૂબ સારું આયોજનબદ્ધ રીતે આપણે વાઇબ્રન્ટ થકી માન્ય નરેન્દ્રભાઈ 2003માં શરૂ કર્યું હતું કે ભાઈ આપણે ઘણી વખતે જોઈએ કે ભાઈ ઇલેક્શનમાં મુદ્દો ક્યારે આવે, ક્યાંથી આવે, તો કે ભાઈ બેરોજગારી, બેરોજગારી. પણ બેરોજગારીમાંથી બહાર નીકળવા માટેનો પ્રયત્ન અથવા તો એના માટે કોઈએ દિશા દર્શન કર્યું હોય તો એ માન્ય નરેન્દ્રભાઈએ છે. 2003થી આપણે વાઇબ્રન્ટ શરૂ કર્યું અને વાઇબ્રન્ટ જ્યારે 2003માં શરૂ કર્યું તો દેશ અને દુનિયાના વેપારીઓને સ્ટેજ આપવા માટે એ બે વાઇબ્રન્ટ શરૂ કર્યું અને એનો લાભ અત્યારે આપણને મળી રહ્યો છે કે સૌથી વધારે જે સૌથી મોટી કંપનીઓ છે, દુનિયાની જે સૌથી મોટી 500 કંપનીઓ છે, એમાંથી 100થી વધારે કંપનીઓ ગુજરાતમાં છે. આ આપણો મોટો લાભ છે અને એના કારણે આજે સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય છે.
તો આજે ઇન્ડસ્ટ્રીઝ બધી અહીંયા આવતી જાય છે, તો એને સ્કિલ માટે આજથી આપણે મજબૂત રીતે પાયો નાખવા માટે થઈ અને નમો સરસ્વતી યોજના શરૂ કરી છે. એમાં દીકરીઓ અને દીકરા જે પણ સાયન્સમાં જશે એ લોકોને 11-12માં 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. એમાં પણ દર મહિને 1000 રૂપિયા છે, એટલે દર મહિને એમને જરૂરિયાત પડતી હોય તો દર મહિને પણ એને કામમાં આવે એ રીતની આખી યોજના ગુજરાત સરકારે શરૂ કરી છે. આ જ વખતથી એનો લાભ મળે એના માટેના સૌ પ્રયત્ન રજીસ્ટ્રેશનથી માંડીને બધું શરૂ કરી દીધું છે. આપ બધા પણ એનો લાભ લો. અને આપણે ફરીથી કહું છું કે ભાઈ, બધા સાથે મળીને આપણે આગળ વધવું છે. ગામમાં અશોકભાઈ જેવા છે અને બીજા ઘણા બધા સાથે રહેવા તૈયાર હશે, તો બધા સાથે મળીને ગામનું એવું વાતાવરણ બનાવવું છે કે એક મોડલ ગ્રામ કયું હોઈ શકે એના માટેનું જો એમની તૈયારી હશે તો સરકાર પણ સાથે રહી અને એક આ મોડલ ગામ, બધી કોઈને ગામ છોડીને બહાર જવું ના પડે એના જેવું આપણે અહીંયા આગળ બધી જ સુવિધા ઊભી કરીએ અને એ જ પ્રમાણે આખા ગુજરાતમાં દરેક ગામમાં એ સુવિધા ઊભી થાય અને આપણે આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપનો. આપની ઉપસ્થિતિએ શિક્ષણને એક નવો માર્ગ ચીંધ્યો છે અને આપના દ્વારા એ કાર્ય કરવામાં આવ્યું એના માટે અમે હૃદયથી આપનો આભાર માનીએ છીએ. અને સાહેબની ઉચ્ચ શિક્ષણ, ટેકનિકલ, કાયદા મંત્રી અને ગુજરાતના સિનિયર કેબિનેટ મંત્રી, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને તાળીઓ સાથે આવકારી એમની શુભેચ્છાઓ.
ભારત માતા કી. આજે કંચનપુર મુકામે કંચન જેવું કામ થયું છે અને એ કામ અને એનું શુભ મુહૂર્ત અને બિલ્ડિંગનું લોકાર્પણ મક્કમ અને નિર્ણાયક મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરતા હોય અને સાથે સૌ આગેવાનો આદરણીય નીતિનભાઈ, અમારા બંને સાંસદ ભાઈ શ્રી મયંકભાઈ, ભાઈ શ્રી હરિભાઈ, સાથે અમારા મહામંત્રી રજનીભાઈ, પૂર્વ સાંસદ બેનશ્રી સીજે ચાવડાજી, સરદારભાઈ, કરશનભાઈ અને સૌ લોકો જ્યારે ઉપસ્થિત હોય અને એક મકાન, એક ભૌતિક સુવિધા શિક્ષણ માટેની જે આપવાનો પ્રયત્ન કર્યો છે અને એટલી સુંદર રીતે આ સ્કૂલ બની છે. કદાચ ખાનગી શાળાઓ જો તમે જુઓ તો એમાં પણ આટલી સુવિધા નથી, એવી સુવિધાઓ આજે કંચનપુર પામી રહ્યું છે. ભાઈ અશોકભાઈ તો પોતે પણ ખૂબ સારી રીતે જીવનની અંદર આગળ વધ્યા છે, પરંતુ પોતાનું ઘર, પોતાની માતૃભૂમિને ભૂલ્યા સિવાય પ્રત્યેક પળે એનો ખ્યાલ, નાના મોટા કામ, સિનિયર સિટીઝનોનો ખ્યાલ, એમના એના બાળકોનો ખ્યાલ, અને ભવિષ્યમાં ટેકનોલોજીના યુગમાં, વિજ્ઞાનના યુગમાં બાળકો વધારે સ્કિલ બને. ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો બહુ સરસ મજાનું બનાવીને સરકારને આપ્યું છે, પરંતુ મારે ગામ લોકોને વિનંતી છે, શિક્ષકો હશે, શિક્ષિકાઓ હશે, સ્ટાફ હશે, પણ બાળકોના અભ્યાસની ગુણવત્તા જો કોઈએ ધ્યાન રાખવાનું હોય તો એ ગામે રાખવાનું છે. તમારા બાળકો જે પણ બધી ઘણી બધી જ્ઞાતિઓ, ખૂબ બધા સમાજના બાળકો જ્યારે અહીંયા ભણવાના છે ને, આમ પણ ઉત્તર ગુજરાત નો સ્વભાવ શિક્ષણનો પહેલાથી રહ્યો છે. છગનભા, સાકરચંદ પટેલ, સાબરકાંઠામાંથી ખેમાભા, આ બધા જે આગેવાનો હતા એમને આવતો સમય જોયો હતો. આવતા સમયની અંદર શિક્ષણનું મહત્વ એ સમજ્યા હતા, ભલે પોતે ઓછું ભણ્યા હોય, પરંતુ શિક્ષણનો પાયો નાખવાનું કામ એમને કર્યું હતું. અને આજે આનંદ થાય છે કે અશોકભાઈ જેવા શ્રેષ્ઠીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, જ્યારે સમાજની અંદર પોતે પોતાના ખિસ્સામાંથી અને પરસેવાની કમાણી લોકો માટે વાપરવાની હોય, પ્રજાજન માટે વાપરવાની હોય, પોતાના ગામ માટે વાપરવાની હોય. અશોકભાઈને એક વિનંતી છે, કંચનપુરમાંથી પણ બહાર નીકળજો, મહેસાણા આખું તમારું છે. ખૂબ ખૂબ અભિનંદન એમને. અને બે સરસ મજાની યોજના સાહેબે જેનો ઉલ્લેખ કર્યો, દીકરીઓને બંને લાભ મળવાના છે. દીકરી 9માંથી માંડી અને 11-12 પણ સાયન્સ કરે તો 75,000 રૂપિયા દીકરીના હાથમાં આવે. ઘરની અંદર દીકરીને ઘણી વખત ગરીબ કુટુંબમાં આપણને જોવા મળતું હોય છે કે દીકરીને ઘરકામની લાઈનમાં ક્યાંક ઘરકામમાં જોતરી દેવી, ખેતીના કામમાં જોતરી દેવી, પશુપાલનના કામમાં જોતરી દેવી, આવક ઓછી થાય એવી ચિંતા કરતા પરિવારો માટે આ ખૂબ સરસ દીકરીને ભણાવવાનો વિષય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે વિચાર દ્વારા અને કાર્ય અમલમાં મૂક્યો છે, આપ સૌ એનો લાભ લેશો. હજુ પણ શિક્ષણની અંદર સમગ્ર રાજ્યની અંદર ભૂપેન્દ્રભાઈ સાહેબે નક્કી કર્યું છે, જે શાળાઓ જર્જરિત હોય બધી જ નવી બનાવી છે અને જે ઓરડામાં રિપેરિંગ હોય રિપેરિંગ કરાવી દેવું છે. એક પણ શાળા એવી નથી છોડવી ગુજરાતમાં કે જેમાં ચોમાસામાં પાણી ટપકતું હોય, વીજળીની સુવિધા ના હોય, પીવાના પાણીની વ્યવસ્થા ના હોય. એનો મક્કમ નિર્ધાર એમને કર્યો છે. અને આરોગ્ય મંત્રી તરીકે હું છું, કાયમ સાહેબની એક લાગણી હોય છે કે જેટલા આપણા સબ સેન્ટર હોય, આરોગ્યધામ હોય, એ તમામે તમામ જગ્યાએ સ્ટાફ મુકાય, સાધનો મુકાય અને સામાન્ય જણ સુધી જે બે શિક્ષા અને આરોગ્યની સેવા પહોંચવામાં કોઈ પણ પ્રકારની કોતાહી, કોઈ પણ પ્રકારની નાની મોટી ગેપ્સ ના રહી જાય એની પણ તમે ચિંતા કરજો. સતત ગુજરાતની ચિંતા કરવાવાળા મુખ્યમંત્રી આપણને મળ્યા હોય ત્યારે સ્વાભાવિક નિર્ણયો લેવામાં સરકાર મક્કમ છે. મક્કમતાથી નિર્ણયો લેવાશે અને મક્કમતાથી જ્યારે નિર્ણયો લેવાતા હોય એટલે એ રાજ્યની શરૂઆત 2001થી નવીન પ્રગતિની આદરણીય નરેન્દ્રભાઈએ કરી છે અને ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શનમાં ચાલુ છે. હજુ પણ ગુજરાત નંબર 1 રાજ્ય બન્યું છે અને બનવા તરફ હજુ નવી નવી સુવિધાઓ પ્રાપ્ત કરી રહ્યું છે. ત્યારે કોચવા ગામને, કંચનપુર ગામને ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ, પરિવારને પણ હજુ પણ ભગવાન એમને ખૂબ આપે અને સમાજને એ ખૂબ પહોંચાડે એવી મારી પ્રભુને પ્રાર્થના છે. ધન્યવાદ.
કાર્યક્રમ ચાલુ જ છે. માન્ય મુખ્યમંત્રી શ્રી વ્યસ્તતાની વચ્ચે પણ આપણી સાથે જોડાયા છે. તાળીઓની ગુંજ સાથે માં ભારતીના જયનાદથી અભિવાદન. ભારત માતા કે વંદે. કાર્યક્રમ ચાલુ જ છે. મંચ પરથી ટૂંક જ સમયમાં આપણે ફરી એકવાર માન્ય નીતિનભાઈ સાહેબ અને મહાનુભાવોનું પ્રવચન સાંભળવાના છીએ. આપ સૌને સ્થાન લેવા માટે વિનંતી છે સાહેબજી અને રાજેન્દ્રભાઈ બ્રહ્મ.